એટલે આ રેર ફોટો છે, મને એવું લાગે છે, મારી પાસે છે. કવિ દલપતરામની, એટલે દલપત નામનો છોકરો હતો, એ પછી દલપતરામ થયો, જેમ ગાંધી મોહન હતો.
ગાંધીજી પણ તમારા નિવાસસ્થાને હવેલીમાં આવેલા છે અને રોકાયેલા છે.
હા, એ એ આ દરવાજામાંથી પાસ થયેલા. મારી પાસે એક એવો સરસ ફોટોગ્રાફ છે કે જે ફોટોગ્રાફ વિક્ટોરિયાની જોડે first top ten of Ahmedabad. જે બેચરભાઈ મણકીવાળા, અમારી જે બેચર રથુ મણકીવાળા, એ સાતમી પેઢીએ સહજાનંદ સ્વામી અહીંયા અમદાવાદમાં પધારેલા.
નવી સવારમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે અમે તમને એક વિશિષ્ટ કહી શકાય એવી જગ્યાનો અને એવી વ્યક્તિનો પરિચય કરાવી રહ્યા છીએ. અત્યારે અમે અમદાવાદમાં છીએ, શ્રી સિદ્ધાર્થભાઈ મણકીવાળાના નિવાસસ્થાને. આ એક વિશિષ્ટ જગ્યા એટલા માટે છે કે આ ઘરમાં બહુ જ મોટી સંખ્યામાં અસંખ્ય કહી શકાય એવી ઐતિહાસિક કૃતિઓ છે. એક જમાનામાં અમદાવાદના કાલુપુરમાં મણકીવાલા પરિવારની બહુ જ મોટી હવેલી હતી. એ હવેલી હેરિટેજ હવેલી હતી. એ હવેલીમાં જે તમામ પ્રકારનું સ્થાપત્ય હતું, તમામ પ્રકારની કૃતિઓ હતી, એ કૃતિઓ હવે સિદ્ધાર્થભાઈના આ નિવાસસ્થાને આપણને જોવા મળે છે. આપણે એ બધી કૃતિઓ તો જોવાના છીએ જ, પણ કેટલીક રસપ્રદ વાતો કરવાના છીએ સિદ્ધાર્થભાઈ સાથે. હું સિદ્ધાર્થભાઈ સાથે સંવાદ કરું પહેલાં એમનો ટૂંકમાં પરિચય આપી દઉં. સિદ્ધાર્થભાઈ મણકીવાલા એક વિશિષ્ટ વ્યક્તિ છે. ઘણા બધા ક્ષેત્રો સાથે તેઓ સંકળાયેલા હતા અને હજી પણ સંકળાયેલા છે.
સમાજ સેવા અને જાહેર જીવન એ બંનેમાં તો એમનું માતબર પ્રદાન છે. જેમ કે અમદાવાદની રોટરી ક્લબમાં તેઓ પ્રમુખ હતા. તેઓ જુદી જુદી સંસ્થાઓમાં પહેલાં પણ હતા અને અત્યારે પણ છે. રક્તદાતા પોતે છે. ચોસઠ વખત એમણે રક્તદાન કર્યું છે અને રક્તદાન કરતી જે બધી સંસ્થાઓ છે એ એની સાથે પણ તેઓ જોડાયેલા છે. ગુજરાત રિસર્ચ સોસાયટીમાં તેઓ સેક્રેટરી હતા. સંન્યાસ આશ્રમની વાત કરીએ તો એમાં પણ તેમણે ટ્રસ્ટી તરીકે કામ કર્યું છે, હજી પણ કરી રહ્યા છે. કૈલાસ યાત્રાએ જતા યાત્રાળુઓ એક જમાનામાં એમનો સંપર્ક કરીને જ કૈલાસ જતા, કારણ કે પવિત્ર યાત્રા વિકાસ બોર્ડ છે એની સાથે પણ તેઓ સંકળાયેલા હતા. આઈ હોસ્પિટલ સાથે પણ તેમનો સંપર્ક હતો. આમ એક જાહેર જીવન સાથની એવી વ્યક્તિ જે સમાજ સાથે જોડાયેલી છે. સિદ્ધાર્થભાઈ, ખરેખર Navi Savar તરફથી તમારો ઇન્ટરવ્યૂ કરી રહ્યો છું ત્યારે મને આનંદ અને ગૌરવ બંનેની લાગણી થઈ રહી છે, કારણ કે હું અત્યારે એક એવી વ્યક્તિની સામે બેઠો છું જે વ્યક્તિના અતીતમાં હું જ્યારે નજર કરું છું ત્યારે એમાં કેટલી બધી વિશિષ્ટ વસ્તુઓ છે, પરંપરા છે, ગૌરવ છે, એમાં એમાં કલા પણ છે, આપણી જે સંસ્કૃતિ છે એ એની સંસ્કૃતિના દસ્તાવેજો પણ છે. એટલે મને તમારી સાથે વાત કરવાનો ખૂબ આનંદ થઈ રહ્યો છે. સિદ્ધાર્થભાઈ, અત્યારે અમે જે જગ્યાએ બેઠા છીએ તમારા ઘરે, તો આ જગ્યાએ એવી કઈ કઈ કૃતિઓ છે?
અત્યારનું નિવાસસ્થાન છે એ મારું સિત્તેર વર્ષ જૂનું છે. એ પહેલાં અમારા ત્રણસો વર્ષ જૂના રિલીફ રોડ ઉપર ગુંદીની પોળમાં મકાનો હતા. એ વખતે બાપ દાદાની બહુ જ જહલો જલાલી હતી સાતમી પેઢીએ, અને એમાંથી બધી જે ચીજો મારા હાથમાં બચીને આવી સેફ થઈને, એ મારી મારા પિતાજીની સદબુદ્ધિથી, સમજથી આખો વારસો અમે હું અહીંયા લઈ આવ્યો છું. અને અહીંયા બધી ચીજોને અમે સંગ્રહ કરી ને સાચવીને રાખી છે. ને મારા પિતાજી અને મારા માતા, એ મારી મા ભાવનગરની, ભાવનગરના બહુ જ નગરશેઠ જેવા કુટુંબના દીકરી, અને સંસ્કારમાં ભાવનગર એટલે તો કહેવું જ પડે નહીં. એક બાજુ અહીંયા મણકીવાળા કુટુંબના સંસ્કાર હતા પિતાજી પાસે, એટલે એ બે જણાએ જે મને સાચવ્યો. અને હું ઇન્સ્યોરન્સમાં કામ કરતો હતો, મારી પાસે મોટર તો હતી, પણ એ જમાનામાં સ્કૂટર પર ફરવું, બધા કારખાનાઓમાં ને જવું, સવારથી નીકળું, સાંજે આવું, રાત્રે આવું ત્યારે અહીંયા થાકેલો હોઉં તો મારી મા મને પચીસ વર્ષ, ત્રીસ વર્ષની, પાંત્રીસ વર્ષની ઉંમરે બી ખોળામાં માથું નાખીને પંપોળીને સુવાડે કે તું થાકી ગયો હોઈશ.
રસોઈ ગરમ ગરમ રસોઈ કે આવશે એટલે ખવડાવું. એટલે મા બાપે જે સંસ્કાર આપ્યા છે અને સાચવ્યો છે મને, પિતાજીએ બી પણ એ રીતે સાચવ્યું. અને મા બાપનું મરણ પણ એવી રીતે થયું કે મારી માને થોડું અમારા ફેમિલી પ્રોબ્લેમને કારણે બ્રેઇન ટ્યુમર થયું અને એ ગઈ એટલે માએ ગઈ એટલે પિતાજીએ કહ્યું કે હવે મારે રહેવું નથી, ને એકવીસ દિવસમાં એમણે એમની વિધિ પૂરી કરાઈ અને એ જતા રહ્યા. સેલ્ફ પેલું કે હવે મારે રહેવું નથી. એટલે આ આવા મા બાપ મને મળ્યા છે અને એના સંસ્કાર છે, અને હું મારા દીકરાઓને દીકરીઓને બી અને કુટુંબને આપું છું કે ભાઈ આ સંસ્કાર રાખો. મા બાપની પૂજા પહેલી, હું સવારે ઉઠું છું તો એ પહેલાં મા બાપને ફોટો, પછી ભગવાનના ફોટાને પગે લાગુ છું. માથા પર પથારીમાં બેડની બાજુમાં પહેલાં મા બાપનો ફોટો છે ને ઠાકોરજીનો ફોટો છે. એટલે મા બાપનું ઋણ ભૂલાય એવું નથી. ઘણી વખત રડું છું. મારી મા દશેરાના દિવસે જન્મેલી, એમની વર્ષગાંઠ દશેરાના દાડે આવે એટલે દશેરાનો દિવસ હું ઉજવું, બધાને કંઈક આનંદ કરાવું મંદિરોમાં કે બધે ભેટ સોગાદ. કે કહેવાનો મતલબ એટલે છે કે યાદ રાખે, માને યાદ રાખવું છે. ઘણી ચીજો છે એવી કે પહેલાં તો મારી પાસે એક એવો સરસ ફોટોગ્રાફ છે કે જે ફોટોગ્રાફ વિક્ટોરિયાની જોડે first top ten of Ahmedabad. હવે શરૂઆતના જે અઢારસો ને એંશીમાં જે મિલો બની એ વખતે જે દસ શેઠિયાઓએ મિલ બનાવી એમાં રાજનગર એક અને રાજનગર બે, એ બે મિલ અમારા નામે હતી, અમારા દાદાએ બંધાયેલી. જે બેચરભાઈ મણકીવાળા, અમારી જે બેચર નથુ મણકીવાળા, એ સાતમી પેઢીએ સહજાનંદ સ્વામી અહીંયા અમદાવાદમાં પધારેલા અને સૌથી પ્રથમ અમે એમને સ્પોન્સર કરેલા અને મંદિરનું બાંધકામ થયું એમાં પણ અમારો યોગદાન હશે એવું લાગે છે. અને એ ઉલ્લેખ એમની ચોપડીમાં છે ને એમણે એવું લખ્યું છે કે ભગવાન સ્વામિનારાયણની પધરામણી બેચર નથુ મણકીવાળાને ત્યારે કરવામાં આવી તો
એટલે સહજાનંદ સ્વામી પોતે તમારા જે હવેલી હતી એમાં એમણે પધરામણી કરેલી.
પધરામણી કરેલી. અને એમાં એમના ઉલ્લેખ છે સ્વામિનારાયણના ઇતિહાસમાં શેઠ દસ કરોડનો આસામી હતો આવું એમનામાં ઉલ્લેખ છે. અને એમના દીકરાનો લગ્ન હતું, દસ હજારનો માળવો બાંધ્યો હતો. આ હું ફિગર એટલા માટે કહું છું કે એ જમાનામાં આ ફિગરો હતી કે દસ કરોડનો આસામી હતો અને દસ કરોડ દસ હજારનો માળવો બાંધેલો અને અમારી પધરામણી કરેલી અને અમને બધાને સોનાના તાર, એટલે આપણે જે કંઠીઓ કહીએ છીએ એવી રીતે બધાને કંઠીઓ પહેરાવી, બધા દોઢસો સાધુઓ હતા એ બધાને ધોતિયા અને પ્રસાદ ને બધું આપીને એ કરેલું.
એટલે આ તો બહુ ઇન્ટરેસ્ટિંગ વાત છે કે સહજાનંદ સ્વામીએ લાખો લોકોને તુલસીની કંઠીઓ પહેરાવી, પણ તમારા દાદાઓએ એમને સોનાની કંઠી પહેરાવી.
એ લખેલું એમના ઇતિહાસમાં લખેલું છે.
એટલે આ બહુ બહુ ઇન્ટરેસ્ટિંગ વાત છે આખી.
અઢારસો ને એંશીમાં બી અમારે ઘરે મિલો હતી, જેનો આ એક ફોટો છે. એ ફોટો આપને જે દેખાડું છું કે જેમાં દસ પહેલાં મિલ માલિકો છે, એમના નીચે નામ લખેલા છે અને કોઈ પૂનાની કંપનીએ આ પબ્લિશ કરેલો છે.
અચ્છા,
અને આ ફોટામાં વિક્ટોરિયા વચ્ચે છે, એનો ફોટો છે, એટલે રાણી વિક્ટોરિયાનો, એટલે એ જમાનાનો ફોટો છે.
કેટલો ઐતિહાસિક તસવીર કહેવાય આ.
આ ફોટો અતિ અત્યાર સુધીમાં આવી ટાઈપનો મેં ફોટો કોઈ દિવસ જોયો નથી, એટલે આ રેર ફોટો છે મને એવું લાગે છે, મારી પાસે છે.
બરાબર છે, બરાબર છે.
મોહન નામનો એક છોકરો પોરબંદરથી મારા ઘેરે રહી ગયો સાડા ત્રણ દિવસ.
અચ્છા,
રણછોડભાઈ પટવારી અમારી નાતના, અમે મોડવાણિયા, ગાંધીજી પણ મોડવાણિયા.
બરાબર
તો એ મોહનભાઈએ મોહનને ચિઠ્ઠી લખીને મોકલ્યો અમારા ઘેરે કે રણછોડભાઈએ કે આપણી નાતનો છોકરો મેટ્રિકની પરીક્ષા આપવા આવે છે, પહેલી વાર ઘરની બહાર નીકળે છે, તો તમે એને તમારે ત્યાં રાખજો. એ જમાનામાં કંઈ હોટલો કે આ બધું કંઈ હતું નહીં, એટલે આવા સગા સંબંધીઓને ત્યાં ઉતરવામાં આવતું હતું.
બરાબર છે,
તો ગાંધીજીની જિંદગીની શરૂઆત એમણે લખ્યું છે કે હું પહેલો મેટ્રિકની પરીક્ષા આપવા અમદાવાદ આવ્યો અને અમારે ઘરે ઉતરેલા.
બરાબર છે.
પણ એ મોહન હતો એટલે કોઈને ગાંધીજીની ખબર નહોતી. અને આવા તો મોહનો પુષ્કળ ઉતરી ગયેલા, કારણ કે એ જમાનામાં એટલી મોટી જાઓ દલાલી હશે કે આવા બધા કેટલા બધા માણસો આવતા હશે ને ગેસ્ટ, એટલે એમાંથી કોણ આવ્યું ને કોણ ગયું એની ખબર નથી. પણ પછી ગાંધી,
પણ આ પણ એક બહુ મહત્વની વાત કહેવાય કે ગાંધીજી પણ તમારા નિવાસસ્થાને હવેલીમાં આવેલા છે અને રોકાયેલા છે.
હા, એ એ આ દરવાજામાંથી પાસ થયેલા, આ દરવાજામાં આ ઘરમાંથી આ અહીંયા છે, આ દરવાજો છે જેમાં સદાનંદ સ્વામી પણ આવેલા, ગાંધીજી, એટલે મેઇન ડોર મારું ઘરનું અહીંયા છે.
હા, એટલે એ જે દરવાજો આપણે છે અહીંયા છે, એમાંથી સહજાનંદ સ્વામી પણ પસાર થયા, ગાંધીજી પણ આવેલા.
અહીંયા એ હું અહીંયાથી ત્યાંથી રેપ્લિકા લઈ આવ્યો છું આખી.
બહુ સારું કહેવાય, બહુ સારું.
એવી રીતે રેરમાં મારી પાસે બધા આર્મ્સ છે.
અચ્છા,
એ આર્મ્સ બધા જે છે એ બધી બંદૂકો છે અને એ બંદૂકોનું લાયસન્સ, ઓરિજિનલ લાયસન્સ મારી પાસે છે અત્યારે પણ છે.
અત્યારે પણ છે તમે.
જર્જરિત હાલતમાં એને મેં મળાવી લીધું છે અને એના વર્ડિંગ્સ બહુ વાંચવા જેવા છે, ગુજરાતીમાં છે ને ઇંગ્લિશમાં છે. વારસાની દ્રષ્ટિએ એ લાયસન્સ છે મારી પાસે.
પણ નગર શેઠને બંદૂકની શું જરૂર પડે?
હવે એ સવાલ તમારો કંઈક એ જુદો મારા માટે આવ્યો કે અમે પુષ્ટિમાર્ગી વૈષ્ણવ છીએ.
બરાબર છે,
પુષ્ટિમાર્ગી વૈષ્ણવના ઘરમાં કોઈ દાડો તલવાર કે હથિયાર કે આ સાધનો તો હોય જ નહીં, આવા સાધનો તો હોય જ નહીં.
બરાબર છે. અને જે જેને વેપાર કરવો છે એને એના ત્યાં તો ત્રાજવું હોય, તલવાર કેવી રીતે?
હવે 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 એનો જવાબ હું તમને એ આપું, સરસ છે કે અમે લોકો બરોડા મહારાજા જોડે સંકળાયેલા હતા.
અચ્છા,
નથુ બેચર મણકીવાળા જે છે એ બેચર મણકીવાળા આગળ કંઈક બે બરોડા મહારાજા જોડે સંકળાયેલા હતા અને એનો ઇતિહાસ છે. ત્યાં અમારી ગજમાળની પોળમાં કંઈ અમારા મકાનો હતા અને બધી વિગતો હતી અને ત્યાંથી પછી બરોડા મહારાજા જોડે કંઈક તક તકલીફ થઈ હશે, એ પછી અહીંયા અમદાવાદ ટ્રાન્સફર થયા અને આ હવેલી બધાઈને એ કર્યું. અને એક નીરુભાઈ દેસાઈ નામના જે મોટા લેખક હતા એ મને એવું કહેતા હતા કે તમારા કુટુંબના દાદા વાઘેરોની લડાઈમાં લડવા ગયા હતા. હવે તમે જે હથિયારનું કહ્યું એટલા સવાલ કહું છું કે વાઘેરોની લડી લડાઈ જે દ્વારકાની વાઘેરોની ને ગાયકવાડની થયેલી, તો ગાયકવાડમાંથી વાઘેરોની સામે લડવા ગયેલા એવું નીરુભાઈ દેસાઈ કહેતા હતા કે તમારો એક ઇતિહાસ છે, હું શોધું છું, જડતો નથી. એટલે આ એક જૂની આપે કહ્યું એમ રેર વાત છે જે અત્યારે ઇતિહાસમાં શોધી જોડતી નથી. મકરંદ મહેતાએ બધું આ પાછળથી મારી પાસેથી બધું જે સમજ્યા અને અમે જોડે ફર્યા બધું, અને એ રીતે એમણે બધું નજરે જોઈને, આંખે જોઈને બધું વિગત કરીને એમણે ઇતિહાસ કાઢ્યો.
અચ્છા, એમણે લખ્યો પણ છે ઇતિહાસ?
એમણે આખી ચોપડી બહાર પાડી છે, મારી વારસો નામની ચોપડી બહાર પાડી છે.
અચ્છા, એમ એના લેખક મકરંદ મહેતા છે.
આ મકરંદભાઈ મહેતા છે ને આખી એક મારા વારસો નામની ચોપડીને એમાં મારો પરિવારનો ઇતિહાસ લખેલો.
બહુ સરસ. એટલે બહુ જ એકદમ સમૃદ્ધ ઇતિહાસ છે તમારો તો, કારણ કે આવી જાહો જલાલી વર્ષો સુધી તમે આવી રીતે બહુ જ આગળ પડતા એક ધનપતિ, ઉદ્યોગપતિ તરીકે પણ રહ્યા અને તમારો જુદા જુદા રાજાઓ સાથે પણ સંબંધ છે, બીજી બાજુ સહજાનંદ સ્વામી સાથે સંબંધ છે, ગાંધીજી પણ તમારા ઘરે રહી ગયા છે.
મારા ઘરમાં રાજાઓનું જે આપે કહ્યું એ બરોડા મહારાજાનું, મારે ત્યાં પટોળાની રજાઈ છે, અઢીસો વર્ષ જૂની પટોળાની રજાઈ છે. આપણે જે ઓઢવાનું ઓઢીએ છીએ રજાઈ, એ પટોળામાં બનાવેલી છે અને વપરાયેલી છે, રૂ દેખાય છે, વપરાયેલી છે.
પાટણના પટોળા આમ બહેનોને પહેરવા માટે.
એટલે આજે એમ કે પાંચ લાખને દસ લાખને પંદર લાખની કિંમત ગણીએ છીએ, તો મેં પટોળાવાળાને પાટણવાળાને પૂછ્યું કે ભાઈ આ મારી પાસે આ વસ્તુ, ત્યારે એણે એમ કહ્યું કે તમે બરોડા મહારાજા જોડે સંકળાયેલા હશો, ત્યારે બરોડા મહારાજાઓ આ બધા જે આવા સારા શ્રેષ્ઠીઓ હોય એને સરપાવ આપવામાં આવું બધું ઓઢાડતા,
અચ્છા, ઓ
એટલે આ રજાઈ હોવી જોઈએ એવું હું અનુમાન કરું છું. મારી પાસે અગિયાર પેઢી છે, મકરંદભાઈને મેં આપી છે, અગિયાર પેઢી અમારી પાસે મેં લખી છે.
અચ્છા,
અગિયાર પેઢીથી હરકિશનદાસ કરીને, એટલે ત્રણસો વર્ષનો ઇતિહાસ છે મારી પાસે.
એટલે લગભગ ત્રણસો વર્ષનો.
એટલે આ લગભગ એ ડ્યુરેશનમાં હોઈ શકે, ત્રણસો વર્ષ હોય, અઢીસો વર્ષ હોય, બસો વર્ષ હોય, એ ડ્યુરેશનમાં હોઈ શકે.
આ બધું કેવી રીતે સાચવો છો?
આ મારા પિતાજીએ મને શીખવાડ્યું, એમની કંઈક સૂઝ હતી અને એમણે બધું સંગ્રહી રાખેલું.
અને અમારા ઘરમાં અઢીસો વર્ષ જૂની પુષ્ટિમાર્ગની ઠાકોરજીની સેવા છે. એ શહેરમાં હતી જે એ અહીંયા આ બંગલે હું લઈ આવ્યો છું. એનો જુદો રૂમ છે, મંદિર છે, એટલે ઠાકોરજી અમને સાચવે છે. અને જૂની પીછોઈઓ છે, બહુ જ સરસ પીછોઈઓ છે. એ સિવાય સેવાનો પણ બધી સરસ સરસ પીછોઈઓ છે. એના નમૂના હું તમને આપીશ. એમાં બસો વર્ષ પહેલાં ડ્રેગોનની ડિઝાઇનવાળી ઠાકોરજીની પીછોઈ છે, કારણ કે એ વખતે ચાઇના જોડે આપણે વેપાર થતો હતો, ઇંગ્લેન્ડ જોડે થતો હતો, ચાઇના જોડે થતો હતો. પેગોડાની ડિઝાઇન છે.
એટલે સિદ્ધાર્થભાઈ, આપણે કેટલા બધા ખુલ્લા મનના છીએ કે આપણા ભગવાન ભગવાન સાથે સંકળાયેલી બાબતોને પણ આમ આપણે એવા બધા જડ નથી. ચીન સાથે ધંધો કરતા હતા તો એનું પણ જે સારું લાગે એની એના પ્રતીકોને પણ આપણે લઈએ, સ્વીકારીએ છીએ અને આપણી ભક્તિ સાથે એને જોડીએ છીએ. તો આપણી સંસ્કૃતિ મહાન છે એનું કારણ કદાચ એક આ પણ છે કે આપણું ખુલ્લાપણું છે. પણ મને એક થાય કે સહજાનંદ સ્વામી તમારા ત્યાં આવ્યા હોય અને એ જમાનામાં તો મેં અભ્યાસ કર્યો છે કે સહજાનંદ સ્વામીનું બહુ જ મોટું પ્રભુત્વ હતું. દયાનંદ સરસ્વતી જેવાને પણ એમણે પાછા પાડી દીધેલા. તો તમે કેમ વૈષ્ણવને વૈષ્ણવ રહ્યા? તમે કેમ કંઠી, તમારા દાદાઓએ કંઠી ન પહેરી?
એ એ અમારા જે મોટા દાદીમાં હતા એ ચુસ્ત વૈષ્ણવ હતા, એટલે એમણે દીકરાઓને વૈષ્ણવ ધર્મ પાળાયેલો. પણ બીજી એક મારી પાસે લેખ આવ્યો સદાનંદ સ્વામીની એની આ મેગેઝિનમાંથી, તો એમાં એવું લખ્યું છે કે અમારી પછીની પેઢીનો, તો એ વખતે સદાનંદ સ્વામીના પછીના જે હતા ગાદી વારસ, તો એ અમદાવાદમાં ગાદીમાં હતા અને દલપત નામનો છોકરો મંદિરમાં આવ્યો, એને રાખ્યો, ભણાયો. અને અમારા દાદા, મોટા દાદા એ ત્યાં જતા હતા, એટલે સંબંધ રાખેલો હતો. આપનો જે સવાલ હતો, અમારે સંબંધ રેગ્યુલર હતો જવાબાનો. એણે એમ કહ્યું કે શેઠ, અમારે ત્યાં એક છોકરો કવિ આવ્યો છે. તો અમારા દાદા ગયા ત્યાં અને બેઠક કરી. પછી દાદાને મહારાજે કહ્યું કે તમે કંઈ બોલો, આ સભા બેઠી છે એના ઉપર લખો, બોલો એમ કે. એટલે દલપતે કવિતા કરી. એ દલપતની કવિતામાં દાદાએ ભૂલ કાઢી, કવિ દલપતરામની.
કવિ દલપતરામ,
એટલે દલપત નામનો છોકરો હતો એ પછી દલપતરામ થયો, જેમ ગાંધી મોહન હતો અમારા ત્યાંથી એ શરૂઆત હતી.
બરાબર, એટલે એ શરૂઆત હશે.
એટલે એ વખતે દાદાએ એની ભૂલ કાઢી અને એણે પછી તરત ને તરત કરેક્ટ કર્યું.
સિદ્ધાર્થભાઈ, આ કેટલું બધું સરસ કૃતિઓ છે તમારી પાસે.
એનું ભવિષ્યનું કોઈ આયોજન કર્યું છે કે એનું શું કરવા માંગો છો તમે?
થોડો તો ચિંતાનો વિષય છે.
<laughs> આમ તો ગૌરવનો વિષય છે, આ બધી કૃતિઓ તમારી પાસે છે એ તો ગૌરવનો વિષય છે.
આગળ મારા પિતાજીએ જે મને વારસો આપ્યો એ મારો આગળનો વારસો હું કોને આપીશ અને કોણ સંભાળશે, પણ મારો ગ્રાન્ડસન છે, અત્યારે લંડન ભણે છે, સોમ કરીને છે, એ સોમ લંડન ભણવા ગયો છે, એટલે એ આ સંભાળે છે મારું બધું.
સોમનાથ. અચ્છા, હા હા,
એટલે એને થોડો રસ પણ છે અને એ કદાચ આ વારસો સંભાળશે. એ સિવાય એક રેર કલેક્શનમાં એવું છે કે મારી પાસે આયુર્વેદિકનું છે.
અચ્છા,
એટલે આ મારું જે પરિવાર છે એ એકલું એક જ ચીજ ઉપર નથી, મલ્ટિપલ બધી વસ્તુઓનું કલેક્શન છે. તો ઓગણીસો ને પાંચની સાલમાં ધંધુકાના ફલાણા ફલાણા વૈદે અબરખ બનાવ્યું, એની શીશીઓ લેબલ સાથે જ છે મારી પાસે, કાગળના લેબલ ચોડેલી અબરખની. અને વૈદોની જોડે હું જોડાયેલો છું, તો એમને વાત કરું તો કે આ લાખો રૂપિયાની કિંમત છે કે છે એની. એટલે અબરખ મારી પાસે એવી એવી રીતે વાઘણનું દૂધ લખેલું છે. ખબર નથી આ બધી આયુર્વેદિકની શું છે શું નહીં, પણ આવી જાત જાતની દવાઓની બોટલ્સ સો દોઢસો વર્ષ જૂની બધી મારી પાસે પડેલી છે. એટલે આયુર્વેદિકમાં પણ અમારું હતું. એમાં એક મહત્ત્વની ચીજ મારી પાસે છે, ભગવદ્ ગીતાની ચોપડીઓ છે, સોનાની સહીથી લખેલી છે. આખી જે ગીતાજી છે એ સોનાની સહીથી લખી હોય અને એમાં દરેક શ્લોકની સામે રિલેવન્ટ પિક્ચર આવે, એવી રીતે બધા જ પિક્ચર્સ છે અને આખી ભગવદ્ ગીતા એવી બે પુસ્તક છે. અને એક છે બહુ જૂનું છે, જર્જરિત છે, એમાં થોડી ઉધઈને બધું લાગી ગયું હશે, આવી રીતે થોડું ભેગું કરવામાં આવી ગયું. પણ બીજું એક પુસ્તક છે એ બહુ જ સરસ કન્ડિશનમાં છે. એટલે આ બધી વસ્તુઓ પણ મારી પાસે છે. અને એક અમારા કુટુંબની સેવા છે, એમાં જૂની મુદ્રાઓ છે મોગલ સમયની, અને ધનતેરસના દિવસે એનું પૂજન થાય છે. એ મુદ્રાઓનો એક ખલતો છે, એ કાપડનો ખલતો છે, એ પણ એક અગત્યનો છે. હું આપને ફોટામાં દેખાડું છું કે એ ફોટામાં અગત્યનો છે એટલા માટે કે ખલતામાં આ મૂકવામાં આવે અને પછી કબાટમાં તિજોરીમાં મુકાઈ જાય. ધનતેરસને દિવસે બ્રહ્મ મુહૂર્તમાં એનું પૂજન થાય, ગૌર મહારાજ આવે, પાંચ દિવસ પૂજા થાય દિવાળીમાં, પાછી મુદ્રાઓ મુકાઈ જાય. એ મુદ્રાઓ પણ બહુ જ સરસ ચાંદીની જૂની મુદ્રાઓ છે. કુટુંબમાં જાહો જલાલી હશે એના એક નમૂના રૂપે આ જરીના વસ્ત્ર મારી પાસે છે, જે મેં અહીંયા મળીને મૂક્યા છે. તો એ સોનાના તારના જરીના વસ્ત્રો પણ છે. સુખ સંપત હશે અને શોખીન હશે, કારણ કે પૈસા ઘણા પાસે હોય પણ આવો જાતનો શોખ કરવો.
પણ આ પ્રકારનું કલેક્શન કરવું એ દ્રષ્ટિ હોય, રુચિ હોય, શોખ હોય તો જ આટલું બધું ભેગું થાય. કારણ કે કેટલું બધું ભેગું કર્યું છે, સંગ્રહ કેટલો બધો વૈવિધ્યપૂર્ણ છે. હવે એક સવાલ તમને એ પૂછું કે તમે ક્વિટ ઇન્ડિયા લડત ચાલતી હતી ઓગણીસો બેતાલીસમાં, ત્યારે તમારો જન્મ ઓગસ્ટ મહિનામાં તમે જન્મ્યા છો, એટલે અત્યારે તમને ત્યાસી વર્ષ થયા. હવે એ વખતનું તમે અમદાવાદ જોયું અને આ તમે પાછળ નજર કરો તો અમારા કરતાં વધારે આ આખું અમદાવાદ તમે જોઈ શકો. તો એ ઐતિહાસિક અમદાવાદ, એ હેરિટેજ અમદાવાદ, અને હું અત્યારે બે હજાર પચીસમાં તમારો ઇન્ટરવ્યૂ કરી રહ્યો છું ત્યારે આજનું અમદાવાદ કેવું લાગે છે તમને?
હું જૂના અમદાવાદની વાત કરું તો બેતાલીસની સાલમાં જન્મ થયો છે મારો, સત્તરમી ઓગસ્ટે. એ પછી ચળવળો બધી બધી ચાલતી હશે એટલે એમાંથી જ કોઈ જીવ આવ્યો હશે એવું લાગે છે. પણ ઓગણીસો ને સુડતાલીસ, અડતાલીસ ને પચાસની સાલની મને મેમરી છે. એ વખતે રાયટ્સ થતા હતા અને રિલીફ રોડ ઉપરથી કાળુપુરમાં રાયટ્સના એ સીન મેં જોયેલા છે. લારી પર લોહી લુહાણ લાશ જતી હોય ને એવા બધા સીન મેં જોયેલા, કારણ કે અમારા ઘર રિલીફ રોડમાં મેઇન રોડ ઉપર હતા. એ રીતે આ બધા મોટા નેતાઓ, જવાહરલાલ હોય કે એ બધા, તે લોકો જે નીકળે તો મણિલાલ મેન્શનથી નીકળીને લાલ દરવાજા આવે. એ જમાનામાં એલિસ બ્રિજ નહોતું, એટલે મણિલાલ મેન્શનથી વરઘોડા નીકળે આ લોકોના, તે અમે બી અમે આ બધાને અમે ત્યાંથી ધાબામાંથી જોતા હતા. એટલે આ જૂની અમદાવાદની જે હતી એ મેમરી બધી મારી પાસે છે.
પણ આજનું અમદાવાદ તમને કેવું લાગે છે? બદલાયેલું અમદાવાદ, રિવરફ્રન્ટવાળું અમદાવાદ, આટલા બધા ઓવરબ્રિજવાળું અમદાવાદ, એકદમ રોજે રોજ પથારો વધારતું મેટ્રોવાળું અમદાવાદ, બીઆરટીએસવાળું અમદાવાદ, આ બદલાઈ ગયેલું અમદાવાદ વિશે તમારું શું કહેવું છે? કેવું લાગે છે અમદાવાદ તમને?
અમદાવાદનો ખૂબ જ વિકાસ થયો છે અને હું એકદમ નાના સ્પિયરમાંથી કોન્ઝર્વેટિવ એમાંથી આવેલો છું. મારા ઘરે ગાડી હતી, મોટર હતી, તો એની કિંમત ત્રણ હજાર રૂપિયા છે. ઓગણીસો ને એકત્રીસમાં મોટર હતી, એની કિંમત ત્રણ હજાર છે.
એટલે એ ત્યાંની બીએમડબલ્યુ અથવા મર્સિડીઝ જ કહેવાય.
હવે આજે જે અહીંયા કરોડની ગાડીઓ ને બધું ચાલે છે એ એ જોતાં આપણને એમ લાગે કે અમદાવાદનો વિકાસ સખત થયો છે. હું પણ એમાં થોડો, મારે એક નાનું ફાર્મ હાઉસ પણ છે, સરસ આ બગીચો છે, બંગલો છે, આ બધી જગ્યાઓ છે. એટલે અમદાવાદનો વિકાસ તો ખૂબ થયો છે. મેં રિલીફ રોડ પડ્યો એ જોયેલો છે. ત્યાં એ વખતે રિલીફ રોડ નહોતો, રિલીફ રોડ નવો બન્યો, એ બધા જ દિવસો જોયેલા. અને આજના મોટા એંસી ફૂટના રોડ, બબે આઠ આઠ ગાડીઓના રોડ, એટલે અમદાવાદનો વિકાસ ખૂબ છે.
સિદ્ધાર્થભાઈ, તમે કલા સાથે જોડાયેલા, તમે સંસ્કૃતિ સાથે જોડાયેલા, તમે સંવેદના સમાજ સેવા સાથે પણ જોડાયેલા.
અને તમે ત્યાસી વર્ષથી ઐતિહાસિક અમદાવાદ નગરમાં રહો છો, ત્યારે મને એમ પૂછવાનું મન થાય કે તમારી દ્રષ્ટિએ જીવનનો અર્થ શું છે? જીવન કેવી રીતે જીવવું જોઈએ?
સાત્વિક જીવન જોવું છે. અમે લોકો ધાર્મિક જીવન જીવવા માગીએ છીએ, જીવીએ છીએ પણ ખરા. કોઈ હરિશ્ચંદ્ર જન્મ્યો નથી, પણ જેટલા પાપ ઓછા થાય એટલા કરવા અને કોઈને દુઃખી ના કરવા, આ અમારો એક સિદ્ધાંત છે. એટલે જેટલું બને એટલું સત્કર્મ કરવું, સારું કામ કરવું, કોઈને મદદરૂપ થવું, ના થવાય તો ખસી જવું, પણ કોઈને દુઃખી ના કરવા, આ એક ભાવના રાખેલી છે.
તમારા જીવન પર કોઈ વ્યક્તિ કે પુસ્તક તમારા એની સૌથી વધારે અસર કોની તમારા જીવન ઉપર?
મારા મા બાપની, મારી મા અને મારા બાપની.
માતા પિતાની. એ તમારા માતા પિતાની થોડી વાત કરો.
મારા મારા માતા પિતા, અમે એક વાત આગળમાં રહી ગઈ મારે કહેવાની. હું નાનો હતો, પાંચ વર્ષનો, ત્યારથી સંગીત શીખતો હતો.
અચ્છા,
અને મધુરી મથુરીબેન ખરે જે ગાંધી આશ્રમમાં એમના બાપા નારાયણ ખરે જે ગાંધીજીના અંતેવાસી હતા, એ એમના દીકરા રામચંદ્ર ખરે એટલે મધુરીબેનના બેન, એમનું ટ્યુશન મારા ઘરે હતું. ગોદીની પોળના અમારા ઘરે એ સંગીત શિક્ષક તરીકે મારા કાકાને ભણાવવા આવતા હતા અને એ વખતે હું સંગીત શીખતો હતો. અને એના સંસ્કારમાં મને સંગીતનો, ક્લાસિકલ સંગીતનો ખૂબ શોખ, અને આજની તારીખમાં પણ ગમે ત્યારે કે ટ્યુનિંગ હોય ત્યારે હું થોડી વાર સાંભળી લઉં છું. મારા ઘરમાં એક દોઢસો વર્ષ જૂની દિલરૂબા છે, જેનો નમૂનો અહીંયા સામે છે, એ આપને દેખાડું તો. એટલે ઘરમાં સંસ્કાર સંગીતના પણ હતા અને ધાર્મિક હતા.
અરે વાહ.
એટલે જીવન એવી રીતે જીવીએ છીએ કે શાંતિમય અને સરસ રીતે આયુષ ભોગવીએ, જેટલું આપ્યું હોય ભગવાને એ સરસ રીતે ભોગવવું, શાંતિથી ભોગવવું. અમે બે જણા એકલા રહીએ છીએ, સ્ટાફ છે બધો, અને દીકરીઓ સરસ છે, એમના દીકરાઓ દીકરીઓ બધા છે, બધા સુખી છે.
દીકરીઓ પરણીને ક્યાં સ્થાયી થઈ છે? અમદાવાદમાં છે?
એક અમેરિકા છે અને બે અમદાવાદમાં છે. એ બે સરસ કુટુંબમાં છે, એમના એ બધા સરસ છે, જમાઈઓ સરસ છે, બધા વેલ ટુ do છે.
તમારી સાથે તો કેટલી બધી વાતો કરવાનું મન થાય સિદ્ધાર્થભાઈ. અને આમ તો હું મહાનગર અમદાવાદની વાત કરું, એવો પ્રશ્ન થાય કે અમદાવાદમાં સૌથી વધારે લક્ષ્મીપતિ કોણ, ધનવાન કોણ? ચલણી નોટોના સંદર્ભમાં જવાબ ગૌતમ અદાણી, કારણ કે ગૌતમભાઈ અમદાવાદમાં રહે છે અને એ તો ભારતના એક બે નામોમાં એમનું નામ આવે છે. પંકજ પટેલનું નામ તમે આપી શકો. ચલણી નોટોને બદલે તમે કલાની વાત કરો, વારસાની વાત કરો, તો હું ચોક્કસ એમ કહું કે આપણે અત્યારે જેમની મુલાકાત જોઈ, સિદ્ધાર્થભાઈ મણકીવાલા કદાચ માત્ર અમદાવાદના નહીં પરંતુ આખા ગુજરાતના સૌથી વધારે ધનવાન વ્યક્તિ છે, કારણ કે એમની પાસે આ જે ખજાનો છે એ ખજાનો ખરેખર દુર્લભ કહી શકાય એવો ખજાનો છે. સિદ્ધાર્થભાઈ, તમે Navi Savar માટે આટલો સુંદર ઇન્ટરવ્યૂ આપ્યો અને આટલી બધી સરસ વાતો કરી અને ગૌરવ અપાવ્યું અમને, એના માટે હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ તબક્કે ઠાકોરજીને હું પ્રાર્થના કરું કે સિદ્ધાર્થભાઈ અને એમના જીવનસાથીને નિરામય દીર્ઘાયુ આપે અને તેઓ ખૂબ સુંદર જીવન જીવે અને ભવિષ્યમાં આ વારસો વધારે સારી રીતે સચવાય એવું એક વાતાવરણ પણ ઊભું થાય. આપનો ખૂબ ખૂબ આભાર.